ગામ મોરવા અને એમાંય મારું મોટું ફળિયું. ગુરુજીના આગમનની માત્ર ક્ષણભરની વાર. સમગ્ર કાર્યક્રમને પૂર્ણ બનાવવા નારી શક્તિનો ખૂબ જ મોટો ભાગ. ઉમંગ, ઉલ્લાસ અને આનંદ એવો કે જાણે દિવાળીના પર્વની ઉજવણી. નાના બાળકોથી લઈને ઘરના વડીલો, સૌ કોઈને માત્ર એક જ રાહ. અમારા સૌના વહાલા ગુરુજી પધારશે. સાથે ગુરુ માતાને પણ લાવશે. આજે આખા ગામમાં અનેરો ઉત્સવ ઉજવાશે.